જોનસન અમેરિકાનો રોબોટ જોઈન્ટ ટીપેન્ટ માટેની વ્યવસ્થા અમારા ડૉક્ટર જે નાની વયે જેમને સરસ કીર્તિમાન સ્થાપિત કર્યા છે નવી સિદ્ધિ એમને સ્થાપિત કરી છે ઓર્થોપેડિક્સ છે એવા ડૉક્ટર સોમભાઈએ એમને હોસ્પિટલમાં સૌપ્રથમ વાર જોન્સન અમેરિકાનો રોબોટ્સ આજે અહીંયા લાવ્યા છે અને આવનારા સમયમાં અમારા અંતરાલ વિસ્તારમાં જે જોઈન્ટ રીપ્લેસમેન્ટ માટેના જે પ્રશ્નો તમારા ઉપસ્થિત હતા દુખાવો થશે ઝડપી રિકવરી થશે અને કસરત જે કરવાની છે કરવાની થશે એ પણ ઓછી કસરતે રિકવરી જલ્દી આવી જશે લોહીનું પણ ઓછું નુકસાન અને લાંબા સમય સુધી ચાલતા ઇમ્પ્લાન્ટનું આજે આયુષ્ય પણ વધશે અને વડીલોને એમાં શારીરિક જે તકલીફો જે પડતી હતી પેલા આગળમાં એ શારીરિક તકલીફો ના પડે અને એના નિયમો જે કુદરતી રીતે રીતે જે સાંધો એનું જોઈન્ટ દર્દીઓને એટલે આજે સોહમભાઈ જે અહીંયા એમના હોસ્પિટલમાં જે આ રોબોટ લાઈન રોબોટિક સર્જરીથી જે આગળ આવનારા સમયમાં જે કામ કરવાના છે એમાં અમારા અંત્યાલ વિસ્તારના જે દર્દીઓ છે જોઈન્ટ રિપ્લેસમેન્ટ વાળા એમને સરસ ફાયદો થવાનો છે એટલે મારી એમને ઢેર સારી સુખ